નમસ્કાર, હું કશિશ અને આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ માંગરોળ નગર સેવા સદન દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા વહીવટી તંત્રની સૂચનાથી માંગરોળ શહેરી વિસ્તાર માટે 10મા તબક્કાનું પ્રથમ સેવા સેતુ કાર્યક્રમ નગર સેવા સદન દ્વારા ટાવર ગ્રાઉન્ડમાં યોજાયું હતું. સરકારના વિવિધ વિભાગોની 55 જેટલી સેવાઓની એક જ સ્થળે નાગરિકો લાભ લઈ શકે તે મુજબના આ સેવા સેતુ કાર્યક્રમમાં અલગ અલગ ટેબલો ઉપર જાતિના દાખલા, આવકના દાખલા, આધાર કાર્ડ, આરોગ્યની ચકાસણી સહિત વિવિધ સેવાઓનો લાભ અને સહાયતા અંગેના વ્યક્તિગત પ્રશ્નોના નિકાલ માટે બહોળા પ્રમાણમાં નાગરિકો લાભ લઈ શકે તે મુજબનું આયોજન કરવામાં આવ્યો હતો. આ સેતુ સેવા કાર્યક્રમમાં ડેપ્યુટી કલેક્ટર કેશોદ, માંગરોળ મામલતદાર, પાલિકા ચીફ ઓફિસર સહિતના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સામાન્ય વહીવટ વિભાગ દ્વારા શહેરી વિસ્તારમાં બે સેવા સેતુ કરવાની સૂચના થઈ આવેલ, જે અન્વયે સેવા સેતુના 10મા તબક્કાનું માંગરોળ શહેરી વિસ્તાર માટે આજે પ્રથમ સેવા સેતુ 19 સપ્ટેમ્બર 2024ના રોજ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સરકારશ્રીના વિવિધ વિભાગો 13 વિભાગોની 55 સેવાઓ એક જ સ્થળે મળી રહે તે મુજબનું આયોજન કરવામાં આવેલું હતું. અને આ પ્રસંગે મામલતદારશ્રી, પ્રાંત અધિકારીશ્રી અને વહીવટદારશ્રી માંગરોળ ઉપસ્થિત રહ્યા હતા અને લોકોના જે વ્યક્તિગત પ્રશ્નો છે અને જે સમસ્યાઓ છે તેનું નિરાકરણ સ્થાનિક કક્ષાએ એક જ સ્થળેથી થઈ શકે તે માટેનું આયોજન કરવામાં આવેલું છે અને આજના સેવા સેતુમાં બહોળી સંખ્યામાં લોકોએ ભાગ લીધેલો છે.
તે સેવા સેતુ કાર્યક્રમ નગર સેવા કેન્દ્ર ખાતે માંગરોળ ટાવર ગ્રાઉન્ડમાં આયોજન કરેલ છે, જેમાં તમામ માંગરોળના નગરજનો વોર્ડ નંબર 1થી 5માં સમાવેશ થયેલા તમામ લોકોએ તેનો લાભ લીધેલો છે. જેમાં અમારા અન્ય કચેરી વિભાગોમાંથી કુલ 33 વિભાગોએ આમાં સામેલ છે અને જે વિભાગો દ્વારા સેવા આપવામાં આવે છે, જે કુલ 55 સેવાઓનો અત્રે લાભ આપવામાં આવેલ છે અને વોર્ડ નંબર 1થી 5ના તમામ નગરજનો આ સેવાનો લાભ લે છે. તેમજ આજરોજ આ સેવા સેતુના કાર્યક્રમની અંદર ઉપસ્થિત તમામ અધિકારીઓ તેમજ કર્મચારીઓ તેમજ પત્રકાર મિત્રો તેમજ આગેવાનો ઉપસ્થિત રહી અને આ સેવા કાર્યને દીપ પ્રગટાવી અને ખુલ્લો મૂકેલ હતો.